નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં પાક ધિરાણ રાહત બાબતે મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તેમજ અન્ય ખેતી પાકોની માહિતી જાણીએ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો માઉન્ટ આબુમાં ઝીરો ડિગ્રી સાથે બન્યું ઠંડુગાર. પાંચ દિવસથી હિલ સ્ટેશનમાં પારો ગગડ્યો. તો ઉત્તર ભારતમાં બર્ફીલા ઠંડા પવનોને કારણે રાજસ્થાન સહિત ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠાને અડીને આવેલા રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઝીરો ડિગ્રી તાપમાન નોંધાયું. તો ગુજરાતમાંથી માઉન્ટ આબુ તરફ જતા લોકોમાં કાશ્મીર અને મનાલી જેવો થતો અહેસાસ. અન્ય તરફ ડુંગળીની બજારમાં સતત કડાકો જોવા મળી રહ્યો છે. બે સપ્તાહમાં કાંદાના ભાવ અડધો અડધ ઘટ્યા. સરકારે સાતમી ડિસેમ્બર બાદ કાંદાની નિકાસ ઉપર મૂકેલા પ્રતિબંધને કારણે જથ્થાબંધ બજારોમાં ડુંગળીનો ભાવ આશરે પચાસ ટકા જેટલો ઘટ્યો છે. ભાવમાં ઘટાડો આગામી સપ્તાહ દરમિયાન પણ જળવાઈ રહેવાની શક્યતાઓ રહેલી છે. તેમજ ખરીફ સિઝનમાં ડુંગળીની આવકો મંદીઓમાં વેગ પકડે એટલે ભાવમાં થોડા ઘટાડાની હજી ધારણા દેખાઈ રહી છે. અન્ય તરફ ધાણાની વાત કરીએ તો ધાણાનું વાવેતર છે તે પૂર્ણતા તરફ આગળ વધતું નજરે પડી રહ્યું છે. સાધારણ ઘરાકીય ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ધાણામાં આ સપ્તાહે એકંદરે ઘટેલું વલણ જોવા મળી રહ્યું છે. ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં ઉત્પાદક મથકોમાં વાવેતર આગળ વધી રહ્યું છે અને લેવાલી સાધારણ જોવા મળી રહી છે. ત્યારે ચૌદસો આજુબાજુના ધાણાના ભાવ હાલ જોવા મળી રહ્યા છે અને સામાન્ય ઘટાડો આવકો ઓછી હોવા છતાં પણ જોવા મળી રહ્યો છે. અન્ય તરફ જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાવેતરની વધેલી ટકાવારી સાથે બજાર ઘટાડા તરફી ચાલ જોવા મળી રહી છે. સારા માલની અછત જોવા મળી રહી છે. જીરુમાં તાજેતરમાં મોટી વધઘટ રહ્યા બાદ સપ્તાહમાં વધેલા વાવેતરના અહેવાલને કારણે ધારાની ધાણા જે જીરુની બજાર છે તેમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સિઝનમાં વાવેતર દોઢ ગણાથી વધુ થઈ રહ્યા હોવાના અહેવાલને પગલે આખરી મદાર તો પાકના ઉતારા કેટલા આવે તેના પર રહેશે, પરંતુ એટલું ચોક્કસપણે જણાય છે કે આવતું વર્ષ જીરુમાં ગત વર્ષની જેટલી આગ ઝરતી તેજી નહીં રહે. અન્ય તરફ પાક ધિરાણ બાબતે મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વપૂર્ણ મોટા સમાચાર. લીધેલી લોનના નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. અને ખેડૂતોની બેંકના જે લોનના પૈસા ભરવા માટે બહારથી રૂપિયા વ્યાજે લઈને પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોએ ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ અને ની લોન અને દેવા માફીને લઈને સમાચારો સામે આવી રહ્યા છે, પરંતુ કોઈ પગલાં લેવામાં આવતા નથી.